રાપરમાં દિવ્યાંગ બાળાને અપહરણ કરી અને તેના ઉપર દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીના કલાકમાં રાપર પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. દુષ્કર્મ આચરનાર આરોપી કોળીએ બાળાનું અપહરણ કર્યું હતું, ત્યારબાદ દુષ્કર્મ કર્યું અને શારીરિક ઈજા પણ પહોંચાડી હતી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. સગીર વયની દિવ્યાંગ બાળાને લલચાવી ફોસલાવી અપહરણ કરી દુષ્કર્મ કરનાર આરોપીને રાપર પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી છે. રાપર પોલીસ સ્ટેશન ખાતે જાહેર થયેલ ગંભીર ગુનાના કામે રાપર નવાપરા વિસ્તારમાં એક સગીર વયની દિવ્યાંગ બાળાને એક શખ્સે લલચાવી ફોસલાવી અપહરણ કરી નવાપરા વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપની પાછળ આવેલ બાવળની જાળીમાં લઈ જઈ તેના ઉપર દુષ્કર્મ આચરી બાળાને શારીરિક ઈજા પહોંચાડી હતી. આ બાબતે ફરિયાદ થતાની સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બબુડિયાએ તાત્કાલિક અસરથી અલગ અલગ ટીમ બનાવી અને વર્કઆઉટ કરી આરોપી શિવા મોહન કોલી, ઉંમર વર્ષ 29, રહેવાસી નવાપરા વિસ્તાર, રાપર, મૂળ કાનપર, તાલુકો રાપરવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.